હાય દોસ્તો, તો સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે સાંજના સાડા સાત થઈ ગયા છે, કેમ કે આપણને મોઢું બહુ આવી ગયું છે અને મજા હાવ છે છે તાવ જેવું પણ હતું, એટલે બપોરના આજે વ્યા છે ઘરે અને આરામમાં હતા અને <clears throat> દવા લાવ્યા છો, પણ દવાએ કાંઈ ફેર પડતો નથી. તો ડૉક્ટરે કીધું બે ત્રણ દિવસ તો મોઢું એવું રીશે જ તે, કેમ કે શેરડીનો રસ પીવો એટલે મને હતતો નથી અને આવી ગયું છે મોઢું અને કાંઈ ખવાતું નથી, એટલે જો આરામમાં હતા અને હવે જાગી ગયા છે ને વિડીયો અત્યારે સ્ટાર્ટ કર્યો છે. અને આજે ક્યાં જવાનું છે નહીં અને કે એક સ્થળ લે જ, પણ આપણે બપોર પછી નવરા નતા અને જાગી અને જો ખાવાનું ફૂલ તૈયારી થાય છે. આપણી આટું ફર્સ્ટ ક્લાસ ખીચડી બની ગઈ છે. જો ખીચડી આપણી આટું હળદરવાળી બની ગઈ છે અને બટેકા થોડાક નાખ્યા છે, કેમ કે મોઢું આવી ગયું છે એટલે ખીચડી ડૉક્ટર કે ખીચડી ખાઓ તો સારું એમ. તો જો ખીચડી બનાવી છે. માહિરભાઈ દાંત કાઢે ખીચડી કીધું છે. અને જો માહિરભાઈ કહે છે કે આપણે ઉઘરીના માળામાં ચકેલી ઈંડા મૂક્યા છે. ઉઘરીના માળામાં હો, અમે ગયા હતા બહાર, ત્યાંથી ઉઘરીના માળા લાવ્યા છીએ અને એમાં ચકલીએ ઈંડા મૂક્યા. જો કે અત્યારે બતાવશે નહીં તો જો ચેક કરવી બતાવી દો. ઉઘરીના માળા છે આપણા ઘરે ચાર. અને આ જો આ જમવાનું છે, આમાં આજ કેમ ખાલી છે, સાફ કર્યું છે. અને આ બધું જો એમાં જો આમાં માળ ઈંડા છે, પણ આ માળો જો આમાં ચકલી તમને દેખાતી છે બેઠી તે છે, એટલે આમાં બચ્ચા છે. પણ આ હુગરીના માળામાં એને બચ્ચા માળો કરી અને મૂક્યા છે. આમાંય છે પણ એમાં ઈંડા નથી, અને આમાં છે. જો ચકલી દેખાય છે તમને, જો મોઢું હલાવે જો. હા, તો જો હુગરીના માળામાં પણ અમારે ચકલી ઈંડા મૂક્યા છે અને આ ચકલીઓ છે આ બધી આય રે. તો જો દોસ્તો, આપણે હુગરીના માળા લાયા હતા માહીના મામાના ઘરેથી અને ટીંગાડ્યા, પણ ચકલીઓ બધી ચકલીઓ અહીંયા જ રહેશે અને આ માંડવામાં જ રહેશે અને સવારમાં જમે છે પણ અહીંયા, પછી તો દિવસે ફરવા વહી જાય, પણ સવારમાં ગાંઠિયા ને ચોખાને એવું નાખ્યું એટલે અહીંના જમે અને સવારમાં જતી રહે. અને સાંજે જો અત્યારે બધી આવી અને પોતપોતાના ઘરમાં બિરાજમાન થઈ ગયું છે. કા માહિરભાઈ, ચકલીએ મૂક્યા ઈંડા? તું ક્યારે ભાળી ગયો તો?
મને ખબર જ છે.
લે ખોટો, તું ના આંબા તોય નહીં તો
મમ્મીએ કીધું તું.
તો જો દોસ્તો, આ રીતનું કંઈક છે અને પોપટ પણ છે આપણી પાસે, પણ એ ઓલા ઘરે છે અત્યારે, અહીંયા નથી, કેમ કે ના લઈ ગયો છું. અહીંયા પણ મારા કાકાના છોકરા છે તે જોવા માટે લઈ ગયા છે. અને આપણી પાસે માછલીઓ પણ છે, અગિયાર માછલીઓ છે અને આવું બધું છે આપણા ઘરનું મનોરંજન.
અને અમારે જો ડુંગળીની કસુંબેર કરવાની છે, જો ડુંગળી સુધારવાનું કામ હાલે છે. અને આ ભગત અહીં બે ગયા છે અને અમારા આ ભગત જો
અમે ડુંગળી બનાવી.
શું કે બોલ.
આ દસ.
ચાલો ફટાફટ ડુંગળી બન કચુંબેર બનાવી નાખો, પછી છે ને ધંભા આવી આવો. જો ધંભા છે તે કોઈ બી એ આમ કરતો આમ હું જોતો તમારે કોઈ બી ને જો પાંદડા તોડીને ખાય હે.
વાહ,
તને ભાવે છે લ્યા?
મન ભાવે હે.
તને ભાવે છે? તે ખાવ ભાવતું હોય તો. દોસ્તો જો આ રીતે કંઈક છે અને હવે જમવાનું કચુંબેર બની ગઈ છે અને જમવાનું ફૂલ તૈયારી થઈ ગઈ છે, તો જમી લઈએ અને જમીન પછી આગળનો વિડીયો થોડો ઘણો ઉતારીએ એટલે આપણો વિડીયો આજનો થઈ જાય. જો દેશી ટમેટા હો, ઘરની વાડીના, આપણી વાડીના. કા મહેરભાઈ, આપણી વાડીના હે ને?
હા,
જો આપણી વાડીના ટમેટા હરક હોય તો આપણી વાડીનો, કોઈ બી આપણી વાડીની નથી. અને કાકડી જુઓ તમે, આપણી વાડીની હો, ઘરની વાડીની.
કાકડી.
ફ્રીજ બંધ છે. જો આપણે લેમ્પ ચાલુ છે અત્યારે વિડીયો બનાવવા માટે. વિડીયો જો વિડીયો બનાવવા આટલું લેમ્પ ચાલુ એટલે ફ્રીજ બંધ છે. અને મયુરીબેન જો બકાલું બધું ગોઠવે છે. હા, બીજું હું કયો? હાલો મયુરભાઈ, કાંઈ કેવું છે તમારે?
એ હા,
આજ ટ્યુશનમાં શું કીધું? એકડા શીખવાડ્યા?
ના ના,
હે, તમને એકડા કેટલા આવડ્યા એ મને કયો.
એક.
પાંચ જ તે?
હા,
બોલો તો.
એક એક બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, દસડે દસ.
પાંચમાં ડાયરેક્ટ દસ કેમ આવી જાય બેટા?
એ પાંચ એકડા થાંભળે.
પાંચ પછી છ આવે, છ ગળે છ. એ જો માહિરો મારો માહિરિયો રહ્યો, હજી પેલા ધોરણમાં નથી બેઠો, બાલ મંદિરે જાય છે અને ટ્યુશનમાં જાય છે.
છ ગળે છ.
એને આ આ વર્ષે એના છ વર્ષ પૂરા થાય એટલે આ વર્ષે બેહારવાનો છે. કા બસમાં બેહવું છે કે ગામમાં?
હા,
તું ક્યાંના બેહારવાનો છે? હે, મોઢું હરખું રાખીને બોલ.
જ્યાં બેહું જ્યાં
હા, તે તું ક્યાં ના, તને ક્યાં ફાવશે, ગામમાં કે બસમાં? બસમાં રોજ વ્યૂ જઈશ તો બસમાં બેહારવાનો, નકર ગામમાં.
ગામમાં.
ગામમાં મજા આવશે કા? ના ના, બસમાં બે દેવ એટલે તોફાન ન કર અને વિયો જા, નકર તો બહુ તોફાની થઈ ગયો હે.
મેં વાત કરતા.
જો ટ્યુશનમાં જાય પણ ઘણું બધું શીખીને આવે છે. એકડા પણ આવડી ગયા છે, લખતાય આવડી ગયા છે અને વાંચતાય આવડી ગયા છે. એટલે શીખતો જાય પણ ધીરે ધીરે શીખી જાય છે કા બેટા? તો દોસ્તો જો મયું કે છે આ સજાવટનો વિડીયો કે આપણે બનાવીએ. હવે શું સજાવટ, સજાવટ તો છે બધી જો, પણ દોસ્તો જો આ છે તે બળદ ગાડું છે. હું તમને બતાવું છું, આ બળદ બળદ ગાડું છે.
જો દોસ્તો, આ બળદ છે અને ગાડું થોડુંક વજનમાં છે અને બધું સામાન પડ્યો છે એટલે ગાડું નથી લેવાનું. પણ જો આ બે બળદ છે, મજાક મયુભાઈ, અને બળદ કાચના છે. એ હેઠો રે બેટા. જો બળદ કાચના છે અને પહેલાના જમાનામાં જો બધા ગાડામાં જાન જતી તો આ રીતે કાંઈક બળદને શણગારતા અને મસ્ત રીતે ગાડું શણગારી અને પછી જાન લઈ જતા. અને અત્યારે જો સમય પ્રમાણે બધું બદલી ગયું એટલે દીકરીઓને જો આ બળદ ગાડું છે તે એને કરિયાવરમાં આપે, અને પહેલાંના સમયમાં પોતે ગાડું લઈને જાન લઈને જતા. અત્યારે આટલો જો તફાવત છે ને, એટલો ફેર પડી ગયો. એટલે અત્યારે ગાડું છે ને બધાએ આ કરિયાવર જે આપે દીકરીને એમાં ગાડું આપે છે. જો તો કેવો મસ્ત મજાના બળદ છે શણગારેલા, અને ગાડું પણ એટલું જ શણગારેલું છે, પણ ગાડું ઉતરે એવું નથી, તમને હું બતાવે.
One, Beep.
જો મયું જો કરે, જો જો મારા ધમો આવ્યો ગાડું લેવા, ગરક વજનમાં છે હો, પકડજે, પાડતો નહીં ને ભમ થઈ જાય છે, ભમ ભમ છે ભમ.
એ ગયું.
ઓ તાર મમ્મી જો લાવી છે આણામાં ગાડું. ધંભા અમારે ગાડું લે. જો બળદ કયો પાડતો નહીં બેટા, કાચનો છે, ફૂટી જાય છે, ભપ થઈ જાય છે ભપ.
શિંગડા પાડા વાળો.
શીંગડા જો શણગાર્યા છે અસલ મજાના. તો ચાલો દોસ્તો, આજ માટે આટલું જ તે, અને અહીં સુધી વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને મળશું હવે આપણે કાલના વિડીયોમાં. તો કાલનો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. કાલે જો આપણે મોટું આજે થોડો થોડો ફેર પડી ગયો એટલે કાલના વિડીયોમાં આપણે ક્યાંક જઈને સરસ મજાનું ઉતારીશું અને ઘરે આવીને જ પૂરો કરીશું. કેમ કે મયુએ થોડુંક વિચારીને રાખ્યું છે એ આજના વિડીયોમાં નહીં થાય, કેમ કે એ વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલે જોકે લાંબો થાય કે વાંધો નહીં, પણ તમારે જોવામાં થોડોક ટાઈમ કાઢવો પડે, એટલા માટે આજે આટલો વિડીયો આપણે ગણો અને મળીશું હવે કાલના, કેમ કે આપણે તો રોજ વિડીયો બનાવવાના જ છે. તો ચાલો હવે મળીશું કાલે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં આજે જ આવ્યા હોય તો અમારા જો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું કાલે, તો ત્યાં સુધી મોજમાં રહેજો, ખુશ રહેજો. જય હિન્દ, જય ભારત.